જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે અત્યારે સિનેમાઘરોમાં ફિલ્મ ચાલી રહી છે, જેનું નામ છે દશેરા. દશેરા ફિલ્મ જે છે એનું દશેરાના દિવસે જ ફર્સ્ટ પોસ્ટર લોન્ચ થઈ ગયું હતું. અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે ચૌદ નવેમ્બર એટલે કે અત્યારે સિનેમાઘરોમાં ચાલી રહી છે. અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે સૌથી મોટી વીએફએક્સવાળી ફિલ્મ બની રહી છે. અને સાથે મિત્રો, એની સ્ટોરી જે છે એ એક વાઘમાતા ઉપર આધારિત છે, જે વાઘમાતા હોય છે એની રક્ષા કરે છે. અને સાથે મિત્રો, બીજી બાજુ જે છે એ વાઘમાતા જે છે એને વશમાં કરી લે છે. હવે એ વશમાં કેવી રીતે કરશે? જે વાઘમાતાને જે બચાવવાવાળા છે એ વાઘમાતાને વશમાં કરતાં બચાવશે કે શું, એ બધું તમારે જોવું હોય તો આ ફિલ્મ અત્યારે સિનેમાઘરોમાં લાગી છે, તો આ ફિલ્મ પણ જોવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો, સૌથી મોટી વીએફએક્સવાળી ગુજરાતી ફિલ્મ, પહેલીવાર આવી ફિલ્મ કાંતારા જેવી ફિલ્મ ફિલ્મ જે છે એ બની રહી છે, તો આપણા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. સાથે મિત્રો, બીજી અન્ય ફિલ્મો પણ આવવાની છે બે હજાર છવ્વીસમાં, એના વિશે મેં વીડિયો બનાવી ચૂક્યો છું, તો એ વીડિયો તમે જોઈ શકો છો મારી ચેનલમાં. અને સાથે મિત્રો, વાત કરીએ હવે ફિલ્મ બીજા ફિલ્મની, ચૌદ નવેમ્બરના રોજ અત્યારે પણ એ ફિલ્મ ચાલી રહી છે, જેનું નામ છે કુંડારું. મિત્રો, કુંડારું ફિલ્મ જે છે એ નેશનલ એવોર્ડ ફિલ્મને મળ્યા છે. અને સાથે મિત્રો, જે આ સાદી સિમ્પલ સ્ટોરી છે, ગામડાની સ્ટોરી છે. સાથે મિત્રો, આ ફિલ્મ તમારે જોઈએ તો અત્યારે સિનેમાઘરોમાં જઈને તમે આ ફિલ્મ જોઈ શકો છો. એક છોકરો હોય છે એને લગ્ન કરવાની બહુ ચાહ હોય છે, બહુ ઉત્સાહ હોય છે, એવી એક સ્ટોરી હોય છે. એ જે છોકરો હોય છે એ બીજા દૂર દૂર સુધી ગામડામાં જાય છે લગ્ન જોવા. અને સાથે મિત્રો, એક એવી ખૂબ મજાની સ્ટોરી છે, તો આ ફિલ્મ પણ જોવાનું તમે ભૂલતા નહીં. અને સાથે મિત્રો, આ બંનેમાંથી તમે કઈ ફિલ્મ જોવા જશો એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.